પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના બામરોલી ગામ ખાતે આગની ઘટના બની હોવાનું સામે આવ્યું, જેમાં કાચા છાપરાની અંદર આગ લાગી હતી. આગ અંગે મળતી માહિતી અનુસાર બામરોલી ગામ ખાતે ખેતરમાં રહેતા ઠાકોર સક્તાભાઈ સામતભાઈના ખેતરમાં રહેવા માટે બનાવેલા કાચા છાપરાની અંદર આગની ઘટના બની હતી. આગ લાગવાથી 47,000 રૂપિયા રોકડા અને 4 લાખથી વધુની કિંમતના દાગીના બળીને ખાખ થયા હતા, કે જેથી ખેડૂતો ઉપર આફત આવી પડીને તંત્ર પાસે સર્વે કરાવી ખેડૂત મદદની માંગ કરી રહ્યા છે. જો કે હાલ આગ લાગવાનું કારણ અકબંધ છે.
મારું નામ સત્તાભાઈ સામતભાઈ.
બોલો.
મારું ગામ બાબુ.
સત્તાભાઈ સામત મારું નામ, ગામ બામરોલી, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ.
આ બીના બની ઝૂંપડું હરગી ગયું.
આ બીના બની ઝૂંપડો હળગી જવા ગમે તે રીતે. પછી આ સૂર્યના દાગીના 4-5 લાખના હતા અને પૈસા 7,000 સોડિયાના અને 42,000 ઓલા આયડા વેચાણ કરાતા.
એટલે પૈસા કેટલા હતા? વેચાણ કર્યું. બસ.
દીપક સથવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.